નમસ્કાર ખેડૂત મિત્રો, ટ્વેન્ટી માઇક્રો મિનફટ ગ્રુપ વતી હું આપ બે ભાઈઓનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ અઢાર છ બે હજાર ચોવીસના રોજ આપણે લાખાવડ ગામની મુલાકાતે આવેલા છીએ. ભાઈ આપણે મિનફટ કંપનીનું નિપ્પો ખાતર વાપરેલું છે, તો ભાઈનો પરિચય લેવી. મોટો ભાઈ, તમારું નામ કહેજો.
અમારું નામ છે બાવળિયા ભગીરથભાઈ નારાયણભાઈ, ગામ મોટે લાખાભાઈ.
હવે તમે આ નિફો ખાતર વાપર્યું તો તમને ડીએપી અને નિફોમાં કેવો કામ ડિફરન્સ દેખાય છે?
આપણને ડીએપી કરતાં નિફો ખાતર સારું લાગ્યું, ઘણો બધો ફેર દેખાય છે મોલમાં.
હમ કેવો કામ કેવા કેવા ફેર દેખાણા? તમે આમાં કહેતા હતા હમણાં કે મેં ખાતર નાખી અઠવાડિયે પંદર દિવસ પાણી નથી પાયું એકે રોપમાં હોરે હોરામ, તો આંટક્યાનું તમે નાખેલું છે એ કમ્પ્લીટ કાળું દેખાય છે, ઓલું પીળું પડી ગયું છે.
હા, એમ ઘણો ફેર. આની પર જે નાખ્યું હતું એ ખાતર એ મોલ બહુ સારો છે વધવામાં બધી રીતે, અને ઓલામાં પીળાશ છે.
હમ અને જ્વાર તમે જાહેર વાવી છે બાજુમાં, ના કણે તમને શું ફેર લાગે છે?
ઝારમાં બહુ સારું છે રિઝલ્ટ.
બાજુના ખેતરમાં તમારા ભાઈઓ કોઈ વાય હારે?
હા, એમાં અમારા ભાઈ જે આગળ વાવી છે એમાં ઝાર બહુ કાળી નથી અને વધી નથી, અને મારે ઝારમાં બહુ રિઝલ્ટ સારું છે.
હમ હમ તો બીજા ખેડૂતને વાપરવું હોય તો વપરાય કે ન વપરાય?
ચોક્કસ વપરાય. ડીએપી કરતા એમ કહું છું કે નિફો ખાતર સારું.
Thank you.
હા.